તો દેશના અનેક રાજ્યમાં હાલ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દેશના અડધાથી વધુ રાજ્યોમાં ચોમાસાના વરસાદ વચ્ચે રાજસ્થાનમાં ભીષણ ગરમીથી લોકો પરેશાન છે. હવામાન વિભાગે રાજસ્થાનમાં ગરમી અને ધૂળભરી આંધીનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. તો બીજી તરફ મધ્યપ્રદેશ, હિમાચલ, ઉત્તરપ્રદેશ સહિતના રાજ્યોમાં વરસાદે ધડબડાટી બોલાવી છે. ત્રણ દિવસ સુધી મધ્યપ્રદેશના મોટાભાગના વિસ્તારોમાં વાવાઝોડા અને ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં પવનની ગતિ સાઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેશે. મધ્યપ્રદેશના અનેક જિલ્લામાં આગામી ત્રણ દિવસ વાવાઝોડા સાથે વરસાદની આગાહીને લઈને પ્રશાસન એલર્ટ થયું છે. તો બીજી તરફ દિલ્હીમાં પણ તેજ પવન સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ દિલ્હીમાં સિત્તેર કે એમપીએચની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્રીસ મેના રોજ દિલ્હીમાં વરસાદ માટે યલો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશના સિમલામાં બુધવારે કરા અને ભારે વરસાદ પડ્યો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ મેથી પહેલી જૂન સુધી રાજ્યના ચંબા, કાંગડા, કુલ્લુ, મંડી અને શિમલા જિલ્લામાં વાવાઝોડા અને વરસાદ માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે ચોમાસું પશ્ચિમ બંગાળમાં એન્ટ્રી કરી શકે છે આજે. આવી સ્થિતિમાં રાજ્યભરમાં ભારે વરસાદની શક્યતા છે, જેના પગલે દક્ષિણ પશ્ચિમ બંગાળના નવ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી અપાઈ છે.